સમા સાવલી રોડથી વેમાલી ગામ સુધી કામગીરી માટે મહાકાય ખાડા ખોદી દેવામાં આવ્યા છે, જેના કારણે સ્થાનિક રહીશો, વેપારીઓ, રાહદારીઓ, વાહન ચાલકો પરેશાનીમાં મુકાઈ ગયા છે. સમા સાવલી રોડથી વેમાલી ગામ સુધી ડ્રેનેજ કામગીરી માટે ખોદાયા છે મહાકાય ખાડા. દોઢ કિલોમીટર સુધીનો એક તરફનો રસ્તો બંધ કરાયો છે. છેલ્લા ત્રણ માસથી ગોકળ ગતિએ કામગીરી ચાલતા સ્થાનિક રહીશો, વેપારીઓ, રાહદારીઓ, વાહન ચાલકો પરેશાનીમાં મુકાયા. સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પહોંચ્યા વેમાલી ગામના રસ્તે, સ્થળની લીધી મુલાકાત અને કહ્યું, આગામી પંદર દિવસમાં કામ પૂર્ણ થશે. ચોમાસા પહેલા કામ પૂર્ણ થવાની બાહેધરી આપી રહ્યા છે. જો સમય મર્યાદામાં કામ પૂર્ણ નહીં થાય તો ચોમાસામાં લોકોની સમસ્યા વધી શકે છે. ખાડાઓ, ખુલ્લી ગટરોમાં પાણી ભરાતા અંધારામાં ત્યાંથી કોઈ અવરજવર કરી જાનના ખતરા સમાન છે. ત્યારબાદ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પહોંચ્યા વેમાલી ગામના તળાવની કામગીરીનું નિરીક્ષણ કરવા. તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જલ્દીથી તળાવની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. આ વિષયની પણ તમને જાણ કરી આપી. સીસીટીવી કેમેરાથી પણ તમામ તળાવની દેખરેખ રખાશે.
ચોમાસાનો સમય માથા પર છે. વડોદરા શહેરમાં ત્રણ હજાર કરોડ કરતાં વધુના કામો વિકાસ હેઠળ છે. વડોદરા શહેરમાં નવીન ઓજી વિસ્તારનો પણ સમાવેશ થયો છે. ઓજી વિસ્તારમાં સ્વર્ણિમની ઓજી ડેડિકેટેડ ગ્રાન્ટ પણ આવતી હોય છે. એ તમામ ગ્રાન્ટોનો ઉપયોગ કરી અને વડોદરા શહેરમાં ઓજી વિસ્તારમાં, ખાસ કરીને આ વેમાલીના વિસ્તારમાં જે આપણે આવ્યા છે, ત્યાં નવીન વરસાદી ગટર નાખવાની હોય, નવીન ડ્રેન લાઇન નાખવાની હોય, પાણી નળિકાઓ નાખવાની હોય, નવી પ્રેશર લાઇન નાખવાની હોય, નવીન તળાવના ડેવલપમેન્ટ કરવાના હોય, આ બધી કામગીરી અત્યારે પ્રગતિ હેઠળ છે. જ્યારે વરસાદ આવતો હોય ત્યારે વિકાસના કામો ચાલતા હોય, ટ્રેન્ચિંગ વર્ક થયું હોય, ચરીઓ પડેલી હોય, એમાં કોન્ટ્રાક્ટરો દ્વારા માટી પુરાણ કરવામાં આવ્યું હોય, રસ્તા ઊંચા નીચા ખાડા ટેકરાવાળા હોય અને ચોમાસા વખતે કોઈ પડી જાય, કોઈને એક્સિડન્ટ થાય અને કોઈ જાનહાનિ થાય કે કોઈને ફ્રેક્ચર થાય, આવા બનાવો ન બને એ માટે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને પ્રોપર સુપરવિઝન અને પ્રોપર સ્પીડ રાખી અને વહેલામાં વહેલી તકે આવનારા પંદર દિવસમાં તમામ જે ટ્રેન્ચિંગ વર્ક છે, જે ચરીઓ ખોદાયેલી છે એ સમતલ થાય, એનું ગ્રાઉટિંગ થાય અથવા જ્યાં વેટમિક્સ નાખો ત્યાં વેટમિક્સ નખાય, જેથી કરીને રસ્તાઓ સમતલ મળે અને નાગરિકોને અવર જવરના પોતાના ઘરેથી ધંધા પર જવામાં કે ધંધા રોજગારથી પાછા આવવામાં કોઈ તકલીફ ન પડે એ પ્રમાણેના આયોજન હાથમાં લીધા છે. વરસાદી સમયમાં વડોદરા શહેરમાં ફ્લડિંગની સિચ્યુએશન ન થાય એ માટે વડોદરાની મુખ્ય ત્રણ કાસો, મસિયા કાસ, રૂપારેલ કાસ અને ભૂખી કાસની સાફ સફાઈ કરવામાં આવી છે. એ સિવાય હાઈવેને સમાંતર જે કાસ બનાવેલી છે, આર્ટિફિશિયલ કાસ બનાવેલી છે, એનું પણ સાફ સફાઈ અને કોઈ ઓબ્સ્ટ્રક્શન ના આવે અથવા ડ્રેજિંગ કરવાનું હોય એ પણ કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. એવી જ રીતે ટીમ્બી ગામથી લઈ નોલેજ સિટી, ખટંબા, શંકરપુરા, જોબન ટેકરી થઈ અને જે જાંબુઆમાં કાસ જાય છે એ પણ વુડા અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે. બધા તળાવો પર સીસીટીવી કેમેરા લગાડી અને લગભગ એકસો બાણું જેટલા કેમેરા લગાડીને અડતાલીસ ઓગણપચાસ હજાર તળાવોનું મોનિટરિંગ કરવામાં આવશે.